જસદણ પ્રાંત અધિકારી તલક ધણી પરિપત્ર રદ કરવા આદેશ આપવામાં આવ્યો છે. શિક્ષકોને વીઆઈપીની સેવાની કામગીરીનો પરિપત્ર રદ કરવાનો સરકારે આદેશ આપ્યો હતો. જસદણના નાયબ કલેક્ટર જાહેર કરેલા પરિપત્રને રદ કરવામાં આવ્યો છે. પરિપત્રના નાયબ કલેક્ટરને શિક્ષકોના ડાયરા, મેળા, વીવીઆઈપી ભોજનની જવાબદારી સોંપી હતી. હવે જસદણ પ્રાંત અધિકારીઓની તલખ ધણી પરિપત્ર રદ કરવા આદેશ આપવામાં આવ્યો હતો. શિક્ષકોને વીઆઈપી સેવાની કામગીરીનો પરિપત્ર રદ કરવાનો સરકારે આદેશ આપ્યો હતો. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે શિક્ષકોને વધુ કામગીરીનો બોજ આપતો પરિપત્ર તાત્કાલિક રદ કરવાનો આદેશ આપ્યો હતો. શિક્ષકોને મેળામાં વીઆઈપી ભોજનની કામગીરી સોંપવામાં આવી હતી, ત્યારે congress પ્રવક્તા મનીષ દોશીએ જસદણ નાયબ કલેક્ટરને તલખધણી નિર્ણયને લઈ પ્રહાર કર્યો છે.
પ્રાંત અધિકારીએ એક પરિપત્ર બહાર પાડ્યો કે આગામી દિવસોની અંદર દેવસ્થાનમાં આવનારા વીવીઆઈપીઓ એમના માટે વિશેષ ભોજન વ્યવસ્થાની જવાબદારી સોંપાય છે. દુઃખ સાથે કહેવું પડે કે આનાથી મોટું શિક્ષક સમુદાયનું કયું અપમાન હોઈ શકે? ગુજરાતની અંદર શિક્ષકોને શિક્ષણ સિવાયની કામગીરી સોંપવાના કારણે ગુજરાતની શિક્ષણ વ્યવસ્થાને મોટી અસર પડી રહી છે. શિક્ષણ સતત અધોગતિ તરફ ધકેલાયું છે. એક તરફ શિક્ષકોની મોટા પાયે ખાલી જગ્યા એટલે 40,000 જેટલા શિક્ષકોની લાંબા સમયથી ઘટ અને બીજી બાજુ શિક્ષકોને શિક્ષણ સિવાયનું બીજું કામ સોંપવું એટલે કે તીર ભગાવવા, પંચર સાંધવા, શૌચાલય ગણવા, મોટા સાહેબ નાના સાહેબ આવે ત્યારે એની માટે ભીડ ભેગી કરવાની અને અનેક પ્રકારના કામ શિક્ષણ સિવાયના સોંપીને શિક્ષક સમુદાયને શૈક્ષણિક કામગીરીથી દૂર રાખવાનું પાપ પણ ભાજપ સરકારે કર્યું છે.
નોંધનીય છે કે જસદણના નાયબ કલેક્ટર શિક્ષકોના ડાયરા, મેળા, વીવીઆઈપી ભોજનની જવાબદારી સોંપતા પરિપત્ર જાહેર કર્યો હતો. તીર્થધામ ઘેલા સોમનાથ મહાદેવ મંદિરે મોટી સંખ્યામાં વીવીઆઈપી અને ભક્તો ઉમટી પડે છે. આ દરમિયાન લોકમેળો, ડાયરો અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન થતું હોય છે. આ ઉપરાંત મંદિર ખાતે ભંડારા સહિતનું આયોજન કરવામાં આવે છે. ત્યારે જસદણના 30 શિક્ષક અને તાલુકા શિક્ષણ અધિકારી દર્શનાર્થીઓના ભોજનની જવાબદારી સોંપાઈ હતી. સમગ્ર શ્રાવણ મહિના દરમિયાન 30 શિક્ષકને સ્થળ પર હાજર રહેવા હુકમ કરાયો હતો. કૌશિક પટેલનો report, Hind TV news, Surat.